કાલાવડ tdoના વાયરલ લેટરને લઈને ddo દ્વારા કરવામાં આવી સ્પષ્ટતા. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આવી કોઈ પણ તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવેલ નથી તેની કરી સ્પષ્ટતા. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તમામ tdoને સૂચના આપવામાં આવેલ, ખેડૂત પાસેથી કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા આવે ત્યારે કોઈ પ્રકારના વેરાની વસૂલાત કરવી નહીં. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તમામ ગ્રામ પંચાયતોને સૂચના આપવામાં આવેલ, ખેડૂતને કૃષિ સહાય માટે ફોર્મની પ્રક્રિયા સરળતાથી થઈ શકે તેવું કરવું.
કાલાવાડ તાલુકાના એક લેટર હાલ એક વાયરલ થઈ રહ્યો છે. હું એના બાબત એક સ્પષ્ટતા આપવા માંગુ છું કે એમાં વેરા વસૂલાત અને જે હાલ જે સરકારની રાહત પેકેજ જે સરકારને બહાર પાડ્યું છે, એમાં એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ જોવા મળી છે લોકોમાં. તો હું બતાવવા માંગુ છું કે વેરા એક સરકારની મારી એક રોજિંદી કામગીરી છે. એનાથી જે સરકારના જે રાહત પેકેજ છે એનાથી કોઈ લેવા દેવા નથી. અને રાહત પેકેજના જે કાગળો છે એના માટે જે કંઈ કાગળ અને જે સાધનની જે પાનીપત્રક છે, વાવેતરનો પત્રક છે અને કોઈ અન્ય પણ પત્ર ખેડૂતોને જોતા હોય એ વગર કોઈ વિલંબ બધા ખેડૂતોને સરકાર તરફથી, તંત્ર તરફથી કાલાવાડ તાલુકામાં અને jamnagarના બીજા પણ તાલુકામાં, છ છ તાલુકામાં વગર વિલંબ આપવામાં આવશે અને વેરાના કોઈ ઉઘરાણી એના સાથે નહીં થશે. તો
ખાસ કરીને આમાં એવી કોઈ સૂચના આપવા, આવો લેટર બહાર પડ્યો છે, એમાં એને કઈ સૂચના આપવામાં કે આવી કઈ ફરજિયાત નથી કે એને TDO સુધીની એવી કોઈ જાણ કરવામાં આવે?
હા, અમને બધા tdo શ્રીને એક લેટર પણ કર્યું છે, જેમાં અમને સ્પષ્ટ ઉલ્લેખ કરી દીધો છે કે આ સરકારની જે રાહત પેકેજ છે એના ઉપર એને વધારે ધ્યાન મૂકવું છે અને એના ઉપર જે બિના વગર વિલંબ અને પૂરો સહયોગ એના તલાટી કમ મંત્રી તરફથી અને એના તરફથી એને આપવામાં આવે અને ખેડૂતોને પૂરા પૂરા સહયોગ તંત્ર તરફથી મળે એ સુનિશ્ચિત કરવાનું રહેશે. ધન્યવાદ.